રક્ષાબંધન ઉપર ભાઈને આશીર્વાદની સાથે સાથે આવું કંઈક સરસ મજાનું આપણા હાથેથી બનાવેલું સ્વીટ ખવડાવશો તો ભાઈ પણ ખુશ ખુશ થઈ જશે. રક્ષાબંધન સ્પેશિયલ સ્ટ્રોબેરી કલાકંદની રેસીપી આજે આપણે બનાવવાના છીએ. બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. તમે બીજી બધી માર્કેટની સ્વીટ ભૂલી જશો એટલું ટેસ્ટી બનીને તૈયાર થશે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો કિચનમાં આવી ગઈ છું. રક્ષાબંધન સ્પેશિયલ સ્વીટ્સ બને છે તો એની તૈયારી કરી રહી છું. અત્યારે ઓડી આપણે ઓડીનું જે ઇકોબેગ પેપર આવે એ લઈ લેવાનું છે. મેં એ લઈ લીધેલું છે. તમે એમને એમ થાળીમાં કે કે કોઈ ચોકીમાં પણ પાથરી શકો છો, પરંતુ આમાં પાથરશો ને તો શું થશે કે એકદમ સરસ રીતે આપણું સ્વીટ બહાર નીકળી જશે. એ એવા માટે થઈ અને હું આ પેપર બટર પેપરનો યુઝ કરતી હોઉં છું. તો અહીંયા પેપર લઈ લીધેલું છે. જોઈ શકો છો કે એકદમ માપનું કટ થયું છે. જો મારાથી આવી રીતે ક્યારેક માપનું પેપર કટ થાય ને તો એવી ખુશ થાઉં ને, બાકી તો મારાથી કંઈક ને કંઈક એમાં લોચો પડતો જ હોય, કાં આડું તૂટી જતું હોય કાં પછી ખરાબ રીતે કટ થતું હોય. તો એ રીતે હું ક્યારેક એવી રીતે ખુશ થઈ જતી હોઉં. નાની નાની વાતમાં ખુશ થઈ જવું જોઈએ આપણે. તો એ જ લોજિક સાથે હું પણ ખુશ થઈ જતી હોઉં છું. આપણે ટીન તૈયાર કરી અને રાખી દીધું છે સ્વીટ માટે, અને હવે આપણે સ્વીટ બનાવવાની શરૂઆત કરી દઈશું. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલું પનીર લઈ લીધેલું છે. મારે ચારસો ગ્રામનું સ્વીટ બનાવેલું છે, પાંચસો ગ્રામ પૂરેપૂરું નથી યુઝ કરેલું. જોઈ શકો છો આ રીતે પાંચસો ગ્રામ પનીર લઈ લેવાનું છે. એકદમ સરસ ફ્રેશ પનીર આવે એ લઈ લેવાનું છે. અને આવી રીતેની એક ખમણી લઈ લેવાની છે. તમે ઝીણું પણ ખમણી શકો અને થોડુંક જો દાણેદાર સ્વીટ બનાવવું હોય તો તમે આવી રીતે થોડુંક જાડું પણ ખમણ કરી શકો. આપણે અહીંયા દાણેદાર સ્વીટ બનાવવું છે તો હું આવી રીતે થોડાક મોટા ખમણમાં ખમણી રહી છું. જોઈ શકો છો આ રીતે તમારે ખમણી અને તૈયાર કરી લેવાનું છે. તમે પનીરને ક્રમ્બલ પણ કરી શકો છો, પરંતુ ક્રમ્બલ કરવામાં શું થશે કે પનીર છે ને અનઇવન થશે, તો એનાથી દાણા સરસ નહીં તૈયાર થાય. એટલા માટે તમે એ રીતે કરશો ને એના કરતાં તમે આવી રીતે ખમણી અને તૈયાર કરશો ને તો એના દાણા છે ને બધા એક સરખા તૈયાર થશે ને તો એનાથી સ્વીટનો લુક છે ને બહુ સરસ આવશે. ક્રમ્બલ કરવાથી એટલો બધો સારો લુક નથી આવતો, એટલા માટે આવી રીતે તમે કરશો ને તો ખૂબ સરસ આપણું સ્વીટ બની અને તૈયાર થતું હોય છે. આ રીતે તમે જોઈ શકો છો આપણે બધું જ પનીર ખમણી લીધું છે. બધું એટલે મેં ચારસો ગ્રામ ઉપયોગમાં લીધેલું છે ને સો ગ્રામ રાખી દીધેલું હતું. તમે એ રીતે માપ સેટ કરી શકો છો. હવે પનીરમાં નટી ફ્લેવર આપવા માટે મેં અહીંયા કાજુ બદામનો ઉપયોગ કરેલો છે. ડ્રાયફ્રૂટ્સનો તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ તમારી ઈચ્છા મુજબ ઉમેરી શકો છો. કાજુ બદામ, પિસ્તા કોઈ પણ તમે ઉમેરી શકો છો. મેં અહીંયા ખાલી કાજુ અને બદામનો જ ઉપયોગ કરેલો છે. એને આપણે રફલી એટલે કે પલ્સ મોડ પર પીસતા રહેવાનું છે. એકદમ સાવ ઝીણો ભૂકો નથી કરી નાખવાનો, પાવડર ફોર્મ નથી કરી નાખવાનું. એને તમારે પલ્સ મોડ પર પીસવાનું છે.
કે જેનાથી શું થશે કે જો આવો દરદરો ભૂક્કો તૈયાર થશે, ઓલોને જે ડ્રાયફ્રૂટ્સનું ઓઇલ હોય ને એ રિલીઝ નહીં થાય અને આવી રીતે દરદરો ભૂક્કો તૈયાર થશે. તો આવી રીતે દરદરો ભૂક્કો તૈયાર કરવાનો છે. આપણે ડ્રાયફ્રૂટ્સનો ભૂક્કો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા તમે જોઈ શકો છો એક વાટકો ખાંડ લઈ લીધેલી છે. જે માપથી પનીર લેતા હોય એ માપ પ્રમાણે તમારે અહીંયા ખાંડ લેવાની હોય છે. ચારસો ગ્રામે એક વાટકી જેટલી ખાંડ આરામથી થઈ જતી હોય છે. અને સામે આપણે પાછું સ્ટ્રોબેરી ક્રશ ઉમેરવાના છીએ, એટલા માટે એ રીતે તમારે ધ્યાન રાખવાનું છે. જોઈ શકો આ રીતે મેં સ્ટ્રોબેરી ક્રશ લઈ લીધેલો છે. મેં પોણો વાટકો લઈ લીધેલો છે. અમારે ત્યાં ઓછું મીઠું ખાય છે એટલા માટે. જો તમારે વધારે મીઠું ખવાતું હોય તો તમે એ મુજબ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે તમારે ચલાવતા રહેવાનું છે અને એકદમ સરસ ચાસણી જેવું તૈયાર કરી લેવાનું છે મિશ્રણને. આમાં તમારે પાણી નથી ઉમેરવાનું. પાણી ઉમેરશો તો સ્વીટ લાંબો સમય નથી ચાલતો ને ટેસ્ટ પણ સારો નથી આવતો. એટલા માટે તમારે આવી રીતે બનાવી અને તૈયાર કરવાનું છે. મેં સ્ટ્રોબેરી ફ્લેવરમાં બનાવેલું છે. તમે ઓરેન્જ છે, મેંગો છે કે કોઈ પણ બીજા ફ્લેવરમાં બનાવી શકો, અથવા તો કે તમે પ્લેન પણ રાખી શકો. પ્લેન પણ બહુ સરસ લાગતું હોય છે. આવી રીતે સ્ટ્રોબેરી ફ્લેવર કંઈક ડિફરન્ટ લાગતો હોય છે, એટલા માટે તમે આવી રીતે બનાવી શકો. જો આપણે ચલાવતા રહેવાનું છે ને ખાંડ એકદમ સરસ ઓગળી જાય અને ચાસણી એકદમ ઘાટી જેવું થઈ જાય ત્યારે તમારે જો આવી રીતે આવી જે આ સ્ટેજ સુધી તમારે ચલાવતા રહેવાનું છે. એકદમ જામ જેવી તમને લુક લાગશે ત્યાં સુધી તમારે ચલાવતા રહેવાનું છે અને ખાંડને એકદમ ઓગાળી લેવાની છે, નહીં તો દરદરા લાગશે ને તો નહીં સારા લાગે. હવે અહીંયા આપણે પનીર ઉમેરી દેવાનું છે. જોઈ શકો આ રીતે આપણે ખમણેલું બધું જ પનીર એકી સાથે તમારે પેનમાં ઉમેરી દેવાનું છે. તમે થોડુંક મોટું પેન લેજો, મારે થોડુંક પેન નાનું પડતું હતું પણ વાંધો ના આવ્યો, થઈ ગયું. આ રીતે પનીર ઉમેરી દેવાનું. પછી આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. એક વાટકી મિલ્ક પાવડર, ચારસો ગ્રામે એકથી વાટકી મિલ્ક પાવડર જોશે. તમે દોઢ વાટકી જેટલો ઉમેરશો તો પણ કોઈ વાંધો નહીં આવે. મને ઓછો જોઈતો હતો એટલે મેં ઓછો ઉમેરેલો છે. અને અડધી વાટકી જેટલું દૂધ ઉમેરેલું છે. તમે જોઈ શકો છો આ રીતે અડધીથી પોણી વાટકી જેટલું દૂધ ઉમેરવાનું છે અને બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ચલાવતા જઈ અને મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો. અને એક ધારું તમે મિક્સ કરવા લાગજો, નહીંતર છે ને મિલ્ક પાવડરના જે ગાંઠા પડી પડવા લાગે છે, લમ્સ જેવું લાગવા લાગે છે, એટલે એ એનાથી ટેસ્ટ નહીં સારો આવે. આવી રીતે ફટાફટ ચલાવશો ને તો એકદમ એક રસ થઈ જશે અને બધું બરાબર મિક્સ થઈ જશે ને મિલ્ક પાવડર માવા જેવું કામ કરશે. માવાનો જે ટેસ્ટ આવે ને એવું લુક આવશે ને એવું કામ કરશે. એટલે મિલ્ક પાવડર જરૂરથી ઉમેરજો અને સતત ધીમા ગેસ ઉપર તમારે આવી રીતે ચલાવતા રહેવાનું છે. નીચેથી ન બેસે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને હવે આપણે જે ડ્રાયફ્રૂટનો ભૂક્કો કરીને રાખ્યો છે એ ડ્રાયફ્રૂટનો ભૂક્કો ઉમેરી દઈશું. જોઈ શકો છો તમે આ રીતે કે આપણે ડ્રાયફ્રૂટનો ભૂક્કો પણ ઉમેરી દીધો છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તમને ગમતા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો અને જો ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે.
અને મેં અહીંયા કલર નથી ઉમેરેલો. જો તમને વધારે પિંક કલર જોઈતો હોય તો તમે અહીંયા પિંક કલર પણ ઉમેરી શકો છો. અહીંયા અહીંયા આ સ્ટેજ ઉપર તમે જે કલરનું બનાવતા હોય એ કલર તમે ઉમેરી શકો છો. સતત ધીમા ગેસ ઉપર તમારે આને ચલાવતું રહેવાનું છે, નીચે ન બેસી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલા માટે તમારે જાડા તળિયાવાળું જ લોયું અથવા પેનનો ઉપયોગ કરવો જોઈએ. જો આ રીતે ચલાવતા રહી અને સાવ પાણીનો ભાગ અથવા દૂધનો ભાગ જે છે, ચાસણીનો ભાગ એ સાવ બળી જવો જોઈએ અને લચકાદાર મિશ્રણ તૈયાર થઈ જાય ત્યાં સુધી તમારે કૂક કરી અને તૈયાર કરવાનું છે. આવી રીતે જોઈ શકો છો, આપણે ચલાવીએ છીએ તો મિશ્રણ છે એ પેનને છોડી દીધેલું છે અને આવી રીતે મિશ્રણ ભેગું થઈ જાય છે ત્યાં સુધી તમારે કૂક કરી અને તૈયાર કરવાનું છે. તો હવે આપણું મિશ્રણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે, બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક જે પેન તૈયાર ટીન તૈયાર કરી અને રાખ્યું છે એ ટીનમાં આપણે આપણું મિશ્રણને ઉમેરી દેવાનું છે. તો આ રીતે તમારી પાસે જો ટીન ન હોય તો તમે શું કરી શકો કે આપણે થાળી હોય તો એ થાળીમાં ઘી લગાવી અને ઉમેરી શકો, ઘી લગાવી અને આ બધું મિશ્રણને પાથરી શકો છો. અને હા, જો તમે મેં અહીંયા ઘી નથી ઉમેરેલું, આપણું મિશ્રણ તૈયાર થઈ જાય ને પછી તમે એક ચમચી જેટલું ઘી ઉમેરી શકો છો, એનાથી સરસ સાઈન આવી જતી હોય છે. પરંતુ મને પર્સનલી ઘીની સ્મેલ આવા સ્વીટમાં ન ગમે એટલા માટે નથી ઉમેરેલું. તમારે જો ઈચ્છો તો તમે ઉમેરી શકો છો. અને આ રીતે ચમચાની મદદથી તમારે એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જેવડી સાઇઝના તમારે પીસીસ કરવા હોય એ મુજબ તમારે બધું મિશ્રણ પાથરી દેવાનું છે. આ રીતે મેં જોઈ શકો છો તમે કે એકદમ સરસ એક સરખી સપાટી કરી અને પાથરી દીધેલું છે. આ રીતે આપણે મિશ્રણને પાથરી દેવાનું છે. તમે થાળીનો ઉપયોગ કરી શકો અથવા તો કે કેક ટીન માટેના જે ટીન આવે છે એમાં પણ તમે પાથરી શકો છો. આ રીતે મારી પાસે મીઠાઈની ચોકી છે તો મેં એમાં પાથરેલું છે. અને હવે તમને જે રીતના ડ્રાયફ્રૂટ્સ ગમે ને એનાથી ગાર્નિશ કરી શકાય છે. જુઓ, મેં અહીંયા બદામની કતરણ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરેલું છે. તમને જે સાઇઝના જે રીતના ડ્રાયફ્રૂટ્સ ગમે એ રીતના તમે ગાર્નિશ કરી શકો છો. જો આ રીતે હવે ગાર્નિશ કરી લેવાનું છે. તમે ઉપર કેસરના તંતણા પણ લગાવી શકો છો, સિલ્વર સિલ્વર ફોઇલ આવે સિલ્વર ફોઇલ પણ લગાવી શકો છો. તમને જે રીતનું ગમે ને એ રીતનું તમે ગાર્નિશિંગ કરી શકો છો. અને ન ગાર્નિશિંગ કરવું હોય, પ્લેન રાખવું હોય તો પણ રાખી શકાય છે. કાજુ બદામ ઉખડે નહીં એટલા માટે આવી રીતે પિસ્તાને બદામ ઉખડે નહીં એના માટે મેં આવી રીતે દબાવી દીધેલા છે. અને મારી પાસે ગુલાબ પણ હતા તો મેં આવી રીતે ગુલાબની પાંદડીથી પણ ગાર્નિશ કરી દીધા. હવે જો ઠંડુ થઈ જાય ને, અડધીથી અડધી કલાક વીસ મિનિટ જેટલું રાખશો ને તો ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જાય એટલે તમારે આવી રીતે પીસીસ કરી લેવાના છે. જે સાઇઝના તમારે પીસ કરવા હોય એ સાઇઝના તમે પીસ કરી શકો છો. જોઈ શકો છો આપણું આપણી સ્વીટ બની અને તૈયાર થઈ ગઈ છે. બહુ જ ટેસ્ટી એવી રક્ષાબંધન સ્પેશિયલ સ્વીટ બની અને તૈયાર થઈ ગઈ છે. તમે પણ રક્ષાબંધન ઉપર તમારા ભાઈને ખુશ કરી દો, આવી સ્વીટ ખવડાવી અને તમારા હાથેથી બનાવશો તો કંઈક ભાવ અલગ જ હોય છે.
ભાઈનો બેન માટેનો પ્રેમ કંઈક અલગ જ હોય છે. તૈયાર માર્કેટની સ્વીટ કરતાં સો ગણી ટેસ્ટી એવી સ્વીટ બની અને તૈયાર થશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તમે મને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. મારી મહેનત, વીડિયો જરા પણ ગમ્યો હોય તો જરાક લાઈક કરી દેજો અને જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે ફરીથી મળતા રહીશું એક નવા નવા વીડિયો સાથે. તમને બતાવી દઉં કે કેટલું સરસ આપણો આપણું સ્વીટ દાણેદાર બની અને તૈયાર થયું છે. તો તમે જોઈ શકો છો કે આપણું સ્વીટ એકદમ સરસ દાણેદાર બની અને તૈયાર થયું છે. અહીંયા માર્કેટની સ્વીટ તો ક્યાંય ભૂલાઈ જતી હોય એટલું સરસ બની અને તૈયાર થયું છે. Thank you, thank you for watching.